તો હેલો મિત્રો, કેસે તમારું સ્વાગત છે આપણા Vagad Dairy Farmની અંદર. તો અત્યારે આપણે આવી ગયા ફાર્મ ઉપર. ચલો, આ છે પગર અને તાલી પટોરી. અને આજે મિત્રો આપણો વાળો એક અલગ જ થઈ ગયો છે, હાવ અલગ. કેમ કે મિત્રો આ સાઈડ જેટલા બાવર હતા આપણા કાપી નાખ્યા છે બધા મિત્રો. અહીંથી કરીને ઠેઠ ઓટલા સુધી ખાલી લીમડી છે અને બાકી જોઈ લો હે આટલામાં વાડ થઈ ગઈ છે. જોઈ લો મોહ કામ બે કમ્પ્લીટ કરી નાખે, જોઈ લો. ને કે ઉપર મિત્રો હે ઘણા બધા બાવર હતા, એ બધું કાપી નાખ્યા છે, એકદમ ખુલ્લું કરી નાખ્યું. હવે તો હવે આપણે હે વાસળી મૂકી આવી થોડીક. અને સૌથી પહેલાં છોડી નાખી આપણી આ પાડીયું. તો છોડી નાખી પાડી અને પાડી છોડી એટલે આટલામાં રખડી રહી અને વાહે આપણે વાસળીને મૂકી આવી. આ છે એલચી, બ્રેલજી. તો એલચીને છોડી નાખી છે. હવે બાકી છે વધાઈ, વધાઈને કરી નાખી ખુલ્લી. આને પણ કરી નાખી છે. અને હવે છે ચીવ, છોડી નાખી છે બધી, જોઈ લો પાડી. અને મિત્રો આપણા લાખીયાનો કોટિયું કેવું લાગે તમે એ મિત્રો જોઈ લો. અને આપણે કોટિયું બાંધ્યો છે અને કમેન્ટ કરીને મિત્રો કહેજો કેવું લાગે. બરાબર તમને બરોબર દેખાડું. હવે ચેક કરો, પાડો હું અત્યારે ઊભો નહીં રહેતો બરોબર કમ્પ્લીટ. બાકી મિત્રો એને ટોપ લાગે છે માળી. અને આ એની માં છે પટોરી. હવે આપણે વાસળી શું નાખી, વાસળી મૂકી આવી. હલે બગી બગી.
જા.